પ્રથમ દિવસ છે ત્યારે કરબદ્ધ થઈને પ્રાર્થના કરીએ કે હે કૃપાવંત સદગુરુ ભગવાન, આપના બાળકો સદા સદાની માટે ભગવાન શિવની અંદર ભળી જવા માટે, જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થવા માટે, મહાદેવનો શાશ્વત દિવ્ય પ્રેમ પ્રાપ્ત કરવા માટે, જીવનમાંથી અજ્ઞાનનું અંધારું દૂર કરીને જ્ઞાનનો પ્રકાશ કરવા માટે ભગવાન શિવના મહિમાથી ભરપૂર, શિવની અનેક લીલા કથાઓથી પરિપૂર્ણ એવી શિવપુરાણની કથા કરવાનો, શિવપુરાણની કથા સાંભળવાનો પ્રારંભ કરવા જઈ રહ્યા છે. તો અમને સૌને આ શિવકથા સાંભળવા માટે અને શિવકથા કહેવા માટે પવિત્ર મન આપો, પવિત્ર વાણી આપો. અમારું મન પવિત્ર થાય, અમારા વિચારો પવિત્ર થાય, અમારું જીવન પવિત્ર થાય. આ કથા સાંભળીને ભગવાન શિવના ચરણારવિંદમાં દ્રઢ અનુરાગ અમને પ્રાપ્ત થઈ જાય. આ શિવકથા સાંભળતા સાંભળતા જ અમારો દેહભાવ છૂટી જાય, શિવભાવની અમને પ્રાપ્તિ થઈ જાય. હે વહાલા ગુરુદેવ, આપ આ શિવકથા દરમિયાન અમને એવા જ્ઞાનનો પ્રકાશ કરાવી દેજો કે જે જ્ઞાનથી અમને હસ્ત આમલકવત પોતાનો આત્મા દેખાઈ જાય, અનુભવાઈ જાય, આત્મદર્શન થઈ જાય, શિવ દર્શન થઈ જાય, સંસારનો મોહ ટળી જાય. અમારા અંતરમાં અનેક કામનાઓ, મમતાઓ, વાસનાઓ ભરેલી છે, એ બધો જ મેલ ધોવાઈ જાય, અમારું અંતર નિર્મળ થઈ જાય. ગુરુદેવ, અમારા અંતરને પવિત્ર કરો, અમારા અંતરને પવિત્ર કરો. આ શિવકથા જ્યાં સુધી પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી આપ અમારી સાથે રહેજો. આ કથામાં આપ આપનું દિવ્ય ચૈતન્ય એવું વરસાવજો કે કથા સાંભળતા સાંભળતા જ અમારું તન, અમારું મન આપના ચૈતન્યથી પરિપૂર્ણ થઈ જાય, અમારા જીવનમાંથી જડતાનું ઉચ્છેદન થઈ જાય, ચેતના અમને પ્રાપ્ત થઈ જાય. ગુરુદેવ, આપ આ કથામાં દિવ્ય સ્વરૂપે, સૂક્ષ્મ સ્વરૂપે નિત્ય હાજર રહેજો, ઉપસ્થિત રહેજો, નિત્ય પધારજો અને આ કથા કહેવાની અને સાંભળવાની આપ જ અમને શક્તિ આપજો વહાલા ગુરુદેવ. આ કથાના પ્રારંભના